ખેડા જિલ્લામાં પીઠાઈમાં મેળાની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના પીઠાઈ ગામમાં પીઠેશ્વરી માતાનું મંદિર આવેલ છે, જે વર્ષોથી પરંપરાગત ભાદરવા ધારો આઠમ અને નોમના બે દિવસ મેળાની ઉજવણી કરવામાં આવતી હોય છે. આજુબાજુથી તેમજ કઠલાલ, નડિયાદ, મહુધા, સિહુદી, છીપડી વગેરેથી ગામોથી હજારો સંખ્યામાં માઈ ભક્તો મેળામાં આવે છે. પીઠાઈ ગ્રામ પંચાયત તેમજ મંદિરની કમિટી, સરપંચ સતીશભાઈ પટેલ ગામમાં ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Syed Sahil Ali Kadri.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.